મોક્ષદા એકાદશીના દિવસે કોઈ પણ સમયે તુલસીના છોડમાં ચૂપચાપ બાંધી દો. આ એક નાનકડી ગુપ્ત વસ્તુથી એટલું ધન આવશે કે સાચવી નહીં શકો. સ્વયં માતા લક્ષ્મીએ આ ગુપ્ત ઉપાય બતાવ્યો છે. મોક્ષદા એકાદશીના દિવસે જો તમે આ નાનો ઉપાય કરી લીધો તો જીવનમાં ક્યારેય પાછળ વાળીને જોવાની જરૂર નહીં પડે. એટલો ધન આવશે કે 7 પેઢીઓ બેસીને ધન ખાઈ જશે અને આખા વર્ષ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થતી રહેશે. જુઓ, મોક્ષદા એકાદશીનો પર્વ વર્ષમાં ફક્ત એક વાર જ આવે છે, જે મોક્ષ અને પ્રકાશનો મહાન પર્વ છે. આ દિવસે સ્વયંમાં લક્ષ્મી ધરતી પર આવે છે અને પોતાના ભક્તોના દુઃખ દૂર કરે છે. એવા ભક્તોના ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં સફાઈ રહે છે, જ્યાં પવિત્રતા રહે છે. મોક્ષદા એકાદશીનો આ પાવન ક્ષણ ફક્ત ધન અને સોના ચાંદી ખરીદવાનો પર્વ નથી. જરૂરી નથી કે મોક્ષદા એકાદશીના દિવસે તમે સોના ચાંદી હીરા જવાહરાત ખરીદો. જરૂરી નથી કે તમે મોક્ષદા એકાદશીના દિવસે ઝાડુ ખરીદો. જરૂરી નથી કે તમે મોક્ષદા એકાદશીના દિવસે સૂકો ધાણો ખરીદો. આજે આપણે આ કથામાં એક એવી ગુપ્ત અને રહસ્યમય વસ્તુ જાણીશું કે જો તમે મોક્ષદા એકાદશીના દિવસે તુલસીમાં બાંધી દીધી તો માતા લક્ષ્મી હંમેશ માટે તમારા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરવા લાગશે. જ્યારે દેવી મહાલક્ષ્મી સ્વયં પૃથ્વી પર ભ્રમણ કરે છે અને એવા ઘરોમાં પ્રવેશ કરે છે જ્યાં શ્રદ્ધા, વિશ્વાસ અને અદૃશ્ય નિયમોનું પાલન થાય છે. અને આજે આપણે એક એવો ગુપ્ત અને રહસ્યમય ઉપાય જાણીશું, કારણ કે આ રહસ્ય સીધું મોક્ષદા એકાદશી અને તુલસીના દિવ્ય સંબંધ સાથે જોડાયેલું છે. હવે તમે પણ એ જ વિચારી રહ્યા હશો, ઘણા ભક્તોના મનમાં પણ આ સવાલ આવતો હશે કે મોક્ષદા એકાદશી અને તુલસીનો શો સંબંધ છે? તો જુઓ, એ જ સંબંધ આજે હું તમને બતાવવાની છું. જુઓ આ ઉપાયને. પ્રાચીન સમયમાં ફક્ત મોટા મોટા વિશિષ્ટ મહાજ્ઞાની અને સંતો જ કરતા હતા અને તેમણે આ ઉપાય ફક્ત પોતાના ચેલાઓને જ આપ્યો હતો. તો તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે સ્વયં માતા લક્ષ્મીએ આ ઉપાય સાંભળવા માટે તમને પસંદ કર્યા છે. તો જેના આંગણે તુલસી છે, જેને વિષ્ણુ પ્રિયા કહેવાય છે, એ જ તુલસી છે જેના આંગણે દીપક પ્રગટે છે તો પેઢીઓ સુધી ધનનો પ્રવાહ ચાલુ રહે છે. પણ તમારામાંથી કેટલાએ ક્યારેય વિચાર્યું કે તુલસી ફક્ત એક સામાન્ય છોડ નથી? તુલસીને આપણા શાસ્ત્રોમાં માતા લક્ષ્મીનું એક એવું સ્વરૂપ કહેવાયું છે જે દરેક ઘરમાં સ્થાપિત રહે છે. જી હા, તુલસી ફક્ત એક સામાન્ય છોડ નથી, પણ ધનના માર્ગ શોધનારું એક માધ્યમ છે. અને મોક્ષદા એકાદશીનો આ પર્વ તુલસી સાથે એટલો જોડાયેલો છે કે જો આ દિવસે તમે ચૂપચાપ તુલસીમાં એક ખાસ વસ્તુ બાંધી દો તો તમારો જો વેપાર બંધ પડ્યો હોય તો વેપાર પોતે ઊભો થઈ જશે અને બધા કર્જ પોતે તમારા જીવનમાંથી પાછા ચાલ્યા જશે. ક્યારેક અચાનક કોઈ ભૂલાયેલો પૈસો તમને મળી જશે. હવે એમ ના વિચારો કે હું આ વસ્તુ તરત જ બતાવી દઈશ, ના, કારણ કે આ કોઈ સામાન્ય ઉપાય નથી. આ એ અમોઘ વિધિ છે જેને કરનારનું ભાગ્ય ઉલટું પલટાઈ જાય છે. પણ પહેલા સમજો કે મોક્ષદા એકાદશી અને તુલસી વચ્ચેનો સંબંધ શા માટે છે, શું છે અને કેવો છે. મોક્ષદા એકાદશીની રાત્રે જ્યારે દીપક પ્રગટાવવામાં આવે છે તો તેની સાથે જ તુલસીના આંગણે બેઠેલી એક સૂક્ષ્મ ગ્રહ શક્તિ પણ સક્રિય થઈ જાય છે. આપણા ઘરની જે તુલસી હોય છે એ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. એ તુલસીના છોડની અંદરમાં લક્ષ્મી સાક્ષાત વિરાજમાન રહે છે. જુઓ, લોકો મોટા મોટા મંદિરોમાં જઈને માતા લક્ષ્મીને શોધે છે, પોતાના કિચનમાં શોધે છે, પોતાના ઘરમાં શોધે છે, પોતાના પૂજા સ્થળે શોધે છે, પણ માં લક્ષ્મી મોક્ષદા એકાદશીના દિવસે ક્યાંય નહીં પણ તુલસીના છોડમાં જ વિરાજમાન રહે છે, એવું આપણા શાસ્ત્ર કહે છે. જી હા ભક્તો, આજે આપણે જાણીશું કે મોક્ષદા એકાદશી એ કાળ ઉર્જા છે જે વ્યક્તિના ભાગ્યમાં ધનની અડચણને બાંધે છે અને તુલસી તેની વિપરીત તુલસી તેને ખોલે છે. એટલે જે લોકો મોક્ષદા એકાદશી પર ફક્ત ખરીદી કરીને પાછા આવે છે તે ફક્ત પરંપરા નિભાવે છે, પણ જે વ્યક્તિ તુલસીથી શરૂઆત કરે છે તે પોતાનું ભાગ્ય લખે છે. હવે અહીં તમારે સમજવાનું છે કે ધન કેવી રીતે આવે છે. ધન ફક્ત પરિશ્રમથી નથી આવતું. ધન ત્યારે આવે છે જ્યારે સૌભાગ્ય જાગે છે, જ્યારે આપણી આત્મા કોઈ શક્તિ પૂંજી સાથે જોડાય છે. અને તુલસી એ મહામંત્ર છે જે આ બ્રહ્માંડની ધનાત્મક ઉર્જાને ખેંચીને મનુષ્યના આંગણે ઉતારી શકે છે. તુલસી આપણા ઘરનો એવો છોડ છે જે માં લક્ષ્મીને ખૂબ સરળતાથી પોતાના ઘર તરફ આકર્ષિત કરી શકે છે. અને જુઓ, માં લક્ષ્મીને દયાની દેવી પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ લાખ ખરાબ હોય, તેણે લાખ પાપ કર્યા હોય તો પણ માં લક્ષ્મી એ માણસનું ભલું કરે જ છે.
જો ધ્યાનથી જોઈએ તો જે ઘરમાં તુલસી હોય છે ત્યાં ક્યારેય ભયાનક રોગ ટકતા નથી. આંખોમાં રડવું તો થાય પણ પેટમાં ભૂખ નથી થતી અને ફરિયાદ તો થાય પણ કંગાલી નથી થતી, કારણ કે તુલસી સ્વયં લક્ષ્મીનું દ્વાર છે. પણ મોક્ષદા એકાદશી પર એક નાનકડી ગુપ્ત વસ્તુ બાંધી દેવામાં આવે માતા તુલસીમાં તો લક્ષ્મી કહે છે કે ત્યાં પગ મૂકતી નથી પણ પોતાનો ડેરો જમાવી દે છે, બલકે હંમેશ માટે એ ઘરમાં સ્થાયી રૂપે પોતાનું સ્થાન બનાવી લે છે. હવે વાત આવે છે કે એ વસ્તુ શું છે? જુઓ, એ કોઈ ચોખા નથી, ના કોઈ લવિંગ છે, ના ઇતર છે, ના સુપારી છે. એ એક એવું પ્રતીક છે જેને જો કોઈએ જાણી લીધું તો ઘરમાં ધન, સુખ, સમૃદ્ધિ આવે છે. પણ એની પાછળના કેટલાક ખાસ નિયમ અને કેટલીક ખાસ સાવચેતીઓ પણ આપણે જાણીશું, કારણ કે જુઓ, કોઈ પણ ઉપાય ત્યારે જ ફળ આપશે જ્યારે એ ઉપાય સાથે જોડાયેલા બધા વિધિવિધાન, નિયમ અને સાવચેતીઓ જાણી લઈએ. કારણ કે ક્યારેક જ્યારે આપણે બિના કોઈ ખાસ નિયમ અને સાવચેતીઓ વગર ઉપાય કરીએ છીએ તો એ ઉપાય ઉલટો થઈ શકે છે. ઘરમાં ધન આવવાને બદલે ઘરમાં કંગાલી પણ આવી શકે છે. એટલે હું તમને દરેક સાવચેતી, દરેક નિયમ જેમાં લક્ષ્મી અને તુલસી સાથે સંબંધ રાખે છે, એ ઉપાય સાથે સંબંધ રાખે છે, એ હું તમને બતાવીશ. જુઓ, એ ફક્ત નાનકડી વસ્તુ જાણ્યા પછી જો તમે આ વિડિયો વચ્ચે જ છોડી દીધો અથવા અવગણી દીધો તો સૌથી મોટી મૂર્ખતા થશે. કારણ કે જુઓ, કોઈ પણ વિડિયો જો તમે શરૂ કરો છો અને એ ઉપાય સાથે જોડાયેલી દરેક વાત નથી સાંભળતા તો એ ઉપાય નિષ્ફળ થઈ શકે છે. એટલે મિત્રો, દરેક વાત ઉપાય સાથે જોડાયેલી છે, દરેક વસ્તુ ઉપાય સાથે જોડાયેલી છે. એટલે અંત સુધી ધ્યાનથી જુઓ, અંત સુધી ધ્યાનથી સાંભળો. કહે છે કે ધન મોક્ષદા એકાદશીની રાત્રે બ્રહ્મ મુહૂર્ત પહેલા જે દેવ ઉતરે છે તે મનુષ્યોના કર્મપત્ર વાંચે છે. કોને આપવું છે, કોની પાસેથી લેવું છે, કોણ યોગ્ય છે, કોણ અયોગ્ય છે. એ જ રાત્રે તુલસી સાક્ષી બને છે. એ જ કારણે તુલસીમાં કંઈક બાંધવું એ સીધા દેવતાઓ સુધી સંદેશો મોકલવા જેવું છે. એટલે એમ ના સમજો કે ફક્ત વસ્તુ બાંધવી જ પૂરતી છે. તમારે પોતાના મન, વચન અને પૂર્ણ મૌન સાથે આ વસ્તુ બાંધવી પડશે. કારણ કે ધ્યાન રાખજો, સૌથી પહેલી વાત તો જુઓ, માં લક્ષ્મી દરેક વ્યક્તિથી પ્રસન્ન થઈ શકે છે. કહે છે કે તુલસીમાં જ્યારે આપણે કંઈક બાંધીએ છીએ તો એ વસ્તુ સીધી દેવી દેવતાઓ સુધી આપણો સંદેશો પહોંચાડે છે. તો તમારે ફક્ત એટલું સમજવાનું છે, જ્યારે તમે એ વસ્તુ બાંધી રહ્યા હો તો સૌથી પહેલા પોતાનું મન શાંત રાખવું, વચન બિલકુલ પવિત્ર રાખવા અને એ ક્ષણે કોઈ તમને જોઈ ના રહ્યું હોય એ વાતનું જરૂર ધ્યાન રાખજો. મોક્ષદા એકાદશીની સાંજ થાય, સૂર્યાસ્ત થઈ જાય અને આકાશમાં પહેલો તારો ઉગે ત્યારે આંગણે તુલસીને જળ અર્પણ કરો, દીપક પ્રગટાવો અને 3 વાર મનમાં કહો, હે તુલસી, હે વિષ્ણુ પ્રિયા, મારા ઘરની દરિદ્રતાને બહાર કાઢીને સમૃદ્ધિના રથને અંદર લાવો. અને પછી કોઈને કહ્યા વગર એ ગુપ્ત વસ્તુને લાલ રંગના દોરામાં બાંધી દો. પણ ધ્યાન રાખજો, સાંજે નહીં, રાતના એ અંતિમ અંતિમ પહોરમાં, લગભગ 12 વાગ્યાની આસપાસ, જ્યારે આખું ઘર સૂઈ ગયું હોય. એ વસ્તુ છે કપૂરમાં ભીંજાયેલો એક તાંબાનો કણ. જી હા ભક્તો, એક વાર ફરીથી દોહરાવું છું, ધ્યાનથી સાંભળો. કપૂરમાં ભીંજાયેલો એક તાંબાનો કણ, એક ખૂબ જ નાનકડો તાંબાનો ટુકડો, જેને કપૂરમાં એક રાત પહેલા ભીંજવીને રાખવામાં આવ્યો હોય. તાંબો ગૃહ પ્રતિનિધિ હોય છે અને કપૂર અગ્નિ તત્વનું. પણ ધ્યાન રાખજો, કપૂરને એક માટીની વાટકીમાં રાખવો. જો માટીની વાટકી ના હોય તો તમે દીવાનો પણ ઉપયોગ કરી શકો છો. સૌથી પહેલા તમારે એક માટીની વાટકી કે દીવો લેવો, તેમાં તાંબાને તેની વચ્ચે દબાવી દેવો અને તેને સ્વયં ના હુઓ, ચીમટી કે ચંદનની લાકડીથી ઉઠાવવો. અને જ્યારે તમે તેને તુલસીમાં બાંધશો તો ના કોઈ મંત્ર કરવાનો, ના કોઈ કામ ના કરવાનો, ના મનમાં કોઈ પ્રકારનો સંદેહ રાખવાનો, બસ મૌન અને ફક્ત મૌન રહેવું અને બીજા દિવસે તુલસીને જળ આપતા પહેલા પ્રણામ કરવો. એ ના જોવું કે કંઈક બદલાયું કે નહીં, કારણ કે પરિવર્તન દૃશ્યમાં નહીં અદૃશ્યમાં શરૂ થાય છે. પહેલા મહિને અચાનક કોઈ જૂનું કર્જ પાછું આવી જશે, બીજા મહિને અટકેલો વેપાર ખુલશે, ક્યારેક ધન, પશુ ધન, વાહન સંતાનના રૂપમાં આવે છે. કેટલાક એવા ઘર હોય છે જ્યાં તુલસી સૂકવા લાગે છે, ત્યાં આ ઉપાય ના કરવો. જી હા, એટલું ધ્યાન હવે જરૂર રાખજો. તો ભૂલીને પણ આ ઉપાય ના કરવો, નહીં તો આ ઉપાયનો ઉલટો પ્રવાહ શરૂ થઈ જશે. તમે ઈચ્છો તો મોક્ષદા એકાદશી કે મોક્ષદા એકાદશી પહેલા પોતાના ઘરમાં એક નવી તુલસીનો છોડ પણ લાવીને લગાવી શકો છો. પણ જુઓ, સૌથી વધુ લાભ એ જ થશે જ્યાં તુલસીનો છોડ જૂનો હશે અને હરિયાળો હશે. તો સૌથી પહેલા તો તમારે તુલસી ઘરમાં સૂકવા ના દેવી.
અને સૂકવા લાગે તો ત્યાં આ ઉપાય ના કરવો, કારણ કે ત્યાં પહેલા દોષનું પરિમાર્જન જરૂરી છે. પરંતુ જો તુલસી હરી છે, જીવંત છે, માટી ભીની છે તો એ તૈયાર છે, તમારા સૌભાગ્યના રક્ષક બનવા તૈયાર છે. આ ઉપાય કોઈ વેપારીને સમ્રાટ બનાવી શકે છે, કોઈ કુટુંબની કુલ દરિદ્રતાને મિટાવી શકે છે, પરંતુ લાલચથી ના કરવો, ભયથી ના કરવો અને મજબૂરીથી ના કરવો, વિશ્વાસથી કરવો. કારણ કે જુઓ ભક્તો, જો આપણે કોઈ ઉપાય કરીએ છીએ અને એ ઉપાય કરતી વખતે જો આપણે કોઈનું ખરાબ કરવાનું રાખીએ છીએ, કોઈ પ્રકારનો લાલચ રાખીએ છીએ, કોઈ પ્રકારની કામના રાખીએ છીએ, ઉપાય કરતી વખતે એવું વિચારીએ છીએ કે આ વ્યક્તિ સાથે ખરાબ થાય તો ઉપાય ક્યારે લાભ નહીં આપે. જુઓ, મોક્ષદા એકાદશીનો પર્વ કોઈ સામાન્ય નથી. જી હા ભક્તો, હું તમને બધાને બતાવી દઉં કે મોક્ષદા એકાદશીનો પર્વ અમીરોનો નથી, એ ભાગ્યવાનોનો પર્વ છે. કેટલાક લોકોની એવી માનસિકતા હોય છે કે મોક્ષદા એકાદશીના દિવસે ધનની પૂજા થાય છે તો ફક્ત અમીર અને કરોડપતિ લોકો જ મોક્ષદા એકાદશીની પૂજા કરે છે, કારણ કે તેમની પાસે જ ધન છે. પણ એ સંપૂર્ણપણે ખોટું છે. હંમેશા ધ્યાન રાખજો, ધન અલગ વસ્તુ છે અને લક્ષ્મી અલગ વસ્તુ છે. જે માણસ મહેનત કરે છે દિવસ રાત, જે માણસ પોતાના કુટુંબના પાલન પોષણ માટે કમાય છે, એના ઘરમાં હંમેશા લક્ષ્મી સ્થાયી રૂપે નિવાસ કરે જ છે. મોક્ષદા એકાદશીનો પર્વ ભાગ્યવાનોનો પર્વ છે. જે સૌભાગ્યને પકડી લે છે એ જ વાસ્તવિક રીતે ધનવાન બની જાય છે. હવે કેટલાક ભક્ત વિચારશે કે શું અંધશ્રદ્ધા છે? ના, એ વિશ્વાસની કળા છે, એ વિજ્ઞાન છે, ઉર્જાને મોડવાનું, એ જ્યોતિષી સંયોગને પોતાના કક્ષમાં લાવવાની યુક્તિ છે. અને જો એને સમજી લીધું તો જીવનમાં ક્યારે અભાવ નહીં રહે. એ જ છે તુલસી અને મોક્ષદા એકાદશીનો એ ગુપ્ત સંબંધ જેને યુગોથી છુપાવવામાં આવ્યો છે. હવે જુઓ, ઉપાય તો મેં તમને બતાવી દીધો છે, પણ ઉપાય કરવાની સાથે સાથે તમે એ તાંબાની વસ્તુ ક્યાંથી લાવશો એટલું પણ જરૂર સાંભળી લેજો કે એ તાંબો ખૂબ પવિત્ર હોવો જોઈએ. જ્યારે તમે એ તાંબાના એક નાનકડા ટુકડાને કપૂરમાં ભીંજવો અથવા માટીના દીવામાં કે માટીની વાટકીમાં રાખો તો સૌથી પહેલા એ તાંબાને ગંગાજળથી ધોવો. ગંગાજળ ના હોય તો ગોમૂત્રથી ધોવો. અને ધ્યાન રાખજો, મેં તમને કહ્યું છે કે તાંબાના એ નાનકડા ટુકડાને તમારે હાથથી ના હોવું, યા તો ચીમટીથી ઉઠાવવો અથવા ચંદનની લાકડીથી ઉઠાવવું.
હવે એ પછી ધ્યાન રાખજો કે જે લાલ કપડામાં તમે તેને બાંધી રહ્યા છો એ લાલ કપડું પણ સંપૂર્ણપણે સ્વચ્છ હોવું જોઈએ. એ લાલ કપડું પણ સંપૂર્ણપણે પવિત્ર હોવું જોઈએ. વપરાયેલું ગંદુ કે મેલું ના હોવું જોઈએ. એટલું જરૂર તમે ધ્યાન રાખજો. લાલ કપડું બિલકુલ સ્વચ્છ રાખવું અને એ પછી જુઓ, જ્યારે તમે આ ઉપાય કરો તો એટલું જરૂર ધ્યાન રાખજો કે સ્ત્રીઓ શું કરે છે કે ક્યારેક જ્યારે કોઈ ઉપાય કરે છે તો સ્ત્રીઓ આસપાસ પડોશીને કહી દે છે, સાસરામાં જાહેર કરી દે છે. ઉપાય કરતા પહેલા જ સ્ત્રીઓએ બિલકુલ ગુપ્ત રીતે આ ઉપાય કરવો, કારણ કે જો એક ઘરની સ્ત્રી આ ઉપાય કરશે તો આ ઉપાય વધુ જલ્દી લાભ આપશે. કારણ કે ઘરની લક્ષ્મી કોણ હોય છે? ઘરની વહુ, દીકરી કે માતા. તો સ્ત્રીઓ આ ઉપાય ખાસ કરીને કરે, કારણ કે આ ઉપાય સ્ત્રીઓને જલ્દી લાભ આપશે. કારણ કે એક સ્ત્રી જાણે છે કે એના ઘરમાં કઈ વસ્તુની ઉણપ છે, એના ઘરમાં કઈ વસ્તુની જરૂર છે અને એ જ આસ્થા, એ જ શ્રદ્ધા અને એ જ વિશ્વાસ સાથે સ્ત્રીઓ આ ઉપાય કરશે. તો હવે જુઓ, મેં તમને આ વિડીયોમાં ઉપાય સાથે જોડાયેલા નિયમો પણ બતાવ્યા હતા કે બિલકુલ મૌન રહેવું, કોઈ સાથે વાત ના કરવી, મન બિલકુલ પવિત્ર રાખવું, હૃદય બિલકુલ સાફ રાખવું અને સાવચેતીઓ પણ બતાવી છે. સાવચેતી તો મેં તમને હમણાં જ એક જ બતાવી છે કે આ ઉપાય કરતી વખતે કોઈ તમને જોઈ ના રહ્યું હોય અને એ નાનકડી તાંબાની વસ્તુને એવી જગ્યાએ બાંધવી કે જ્યાંથી દરેક વ્યક્તિની નજર ના પડે. જો તુલસી ખૂબ હરિયાળી અને ઘેરી હોય તો તેને બિલકુલ વચ્ચે બાંધી દેજો, જેથી કોઈ સામાન્ય માણસની નજર તેના પર ના પડે. આજના જીવનમાં દુઃખ તકલીફ દરેક માણસના જીવનમાં છે. કોઈ વ્યક્તિ કર્જથી પરેશાન છે, કોઈ વ્યક્તિને સંતાન સુખ નથી મળતું, કોઈ વ્યક્તિ નોકરી કરે છે પણ નોકરીમાં પ્રમોશન નથી મળતું, વેપાર લોકો ખોલી લે છે પણ ઘણીવાર લોકોનો વેપાર નથી ચાલતો, ઠપ્પો પડી જાય છે. ઘરમાં હંમેશા ઝઘડા ઝપાટા ક્લેશ થાય છે, ઘરમાં બરકત નથી રહેતી અને ઘરમાં આવતા જતા કોઈને કોઈ વ્યક્તિ કોઈને કોઈ રોગથી પીડિત રહે જ છે. કોઈને કોઈ રોગ કુટુંબના કોઈને કોઈ સભ્યને પકડીને બેઠો જ રહે છે. તો આ ઉપાય મોક્ષદા એકાદશીના દિવસે જરૂર કરજો, કારણ કે આ ઉપાયની એક માન્યતા એ પણ છે કે આ ઉપાય ન માત્ર ધનના આગમનના દ્વાર ખોલે છે, પણ આપણા જીવનમાંથી પરેશાનીઓને પણ કોસો દૂર રાખે છે. માણસ કમાય છે કોના માટે? પોતાના કુટુંબ માટે કમાય છે.
પોતાના કુટુંબની ખુશી માટે કમાય છે અને જ્યારે ઘણી વાર ઝઘડા અને ક્લેશ થાય છે તો એ જ કુટુંબ પણ ઘર પણ જતું રહે છે. તો તમે આ મોક્ષદા એકાદશીના દિવસે માં લક્ષ્મી પાસે એ કામના પણ જરૂર કરજો કે હે માં લક્ષ્મી, તમે મારા ઘરને હંમેશા એકત્ર રાખજો, ક્યારેય મારા કુટુંબને વિખેરાવા ના દેજો. ક્યારેય કુટુંબમાં જો ઝઘડા અને ક્લેશ પણ થાય તો તેનું તત્કાળ નિવારણ કરજો, પણ મારા કુટુંબને વિખરાવા ના દેજો, મારા કુટુંબને તૂટવા ના દેજો. કારણ કે જુઓ, માં લક્ષ્મી પણ એ ઘરમાં હંમેશા સ્થાયી નિવાસ કરે છે જે ઘરમાં વહુ દીકરીઓનું સન્માન થાય છે. કારણ કે ધનની દેવીમાં લક્ષ્મી કહે છે કે ઘરની જે લક્ષ્મી હોય છે, જો તે હસતી રમતી રહેશે તો ધનની દેવી પણ તમારા ઘરમાં હસતી રમતી રહેશે. પર્વના દિવસોમાં ઘણા લોકોની આદત હોય છે કે ઘરની લક્ષ્મી પર બૂમો પાડે છે, અપશબ્દ બોલે છે. તો જુઓ, આ વખતે તમે ધ્યાન રાખજો કે સૌથી પહેલા તો ઘરમાં સારું અને સકારાત્મક વાતાવરણ બનાવીને રાખવું, ના તો કોઈ વ્યક્તિની બુરાઈ કરવી, ના કોઈ વ્યક્તિને અપશબ્દ બોલવા, ના કોઈ વ્યક્તિ પ્રત્યે મનમાં દ્વેષ રાખવો. કારણ કે જ્યાં દ્વેષ હશે ત્યાં માં લક્ષ્મી ક્યારે આવશે જ નહીં. અને બીજી વાત છે કે પર્વનો સમય છે તો ઘરમાં બિલકુલ સાફ સુથરી વ્યવસ્થા બનાવીને રાખવી. કિચનમાં જૂઠા અને ગંદા વાસણો રાત્રે તમારે ના છોડવા, રાતના વાસણો રાતમાં જ ધોઈ નાખવા અને સવારના વાસણો સવારમાં જ ધોઈ નાખવા, એટલું જરૂર તમારે કરવું મિત્રો. હવે એ પછી ધ્યાન રાખજો કે મોક્ષદા એકાદશીના દિવસે તમે જુઓ ઘણી બધી વસ્તુઓ ખરીદીને ઘરમાં લાવો છો. લોકો ઝાડુ ખરીદે છે, ધાણો ખરીદે છે, સોના ચાંદી હીરા જ્વેલરી ખરીદે છે, પણ જુઓ ક્યારે માં લક્ષ્મી સોના ચાંદીથી આકર્ષાય નથી. માં લક્ષ્મી વ્યક્તિના મનના ભાવ જુએ છે, વ્યક્તિના મનની દયા જુએ છે, વ્યક્તિના મનની કરુણા જુએ છે કે કોઈ માણસ કેટલો પવિત્ર છે, કોઈ માણસ કેટલો દયાળુ છે. કારણ કે કહે છે કે માં લક્ષ્મી હંમેશા એ લોકો પાસે સૌથી વધુ જાય છે જે લોકો બીજાનું ભલું કરવાની ઈચ્છા પહેલા રાખે છે. ભક્તો, થોડું વિચારો, આખરે શા માટે કેટલાક લોકો એટલા અમીર હોય છે, તેમના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ કેમ બની રહે છે? એનું રહસ્ય ખૂબ સરળ છે. કારણ કે એવા લોકો ફક્ત પોતાના માટે નહીં, બીજા માટે પણ જીવે છે. તે બીજાનું ભલું કરે છે, દાન પુણ્ય કરે છે, માતા લક્ષ્મીની સેવામાં મન લગાવે છે અને જરૂરિયાતમંદોની મદદ કરીને તેમના જીવનમાં પ્રકાશ ભરે છે. એ જ કારણ છે કે માતા લક્ષ્મી પણ તેમના પર હંમેશા પ્રસન્ન રહે છે.
હવે તમારી પાસેથી પણ એક નાનકડી પ્રાર્થના છે. આ મોક્ષદાયિની એકાદશીના પવિત્ર અવસર પર તમે પણ કોઈ અસહાય કે જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ જરૂર કરજો. જુઓ, મોક્ષદા એકાદશી ફક્ત દીપ પ્રગટાવવા અને મીઠાઈ વહેંચવાનો પર્વ નથી, પણ એ સમય છે જ્યારે આપણે પોતાની અંદરના અંધકારને મિટાવીને બીજાના જીવનમાં પણ પ્રકાશ ફેલાવવો જોઈએ. ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મહાલક્ષ્મી ચોક્કસ લખો. સાત જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ, જય માં લક્ષ્મી. સદાય ભક્તોના ઘરમાં નિવાસ કરજો.